હેલો પશુપાલક મિત્રો, જય માતાજી બધાને. આજ વરીને પાછા તમારા સમક્ષ વ્લોગ લઈને આવ્યા છીએ અમે. સારી બની નસલ ભેંસું. આ જુઓ, સારી બધી બની જ છે ભેંસું, તમે જોઈ શકો છો. આ અમારા આ પણ માલધારી દિલેશ મહારાજ, આ એમની ભેંસું છે, તમે જોઈ શકો છો. સારી સારી બની ક્વોલિટી બધી. અને તમને સારી લાગે ભેંસું આમાંથી વેચાણે કરે છે. અમે કોમેન્ટમાં નંબર તમે માગી શકો છો કે અથવા અમે ડિસ્પ્લેમાં નંબર મૂકશું, તમે ફોન કરી શકો છો. આ જોઈ શકો છો તમે બંની ક્વોલિટી ભેંસ બધી. અને ચાલો આગળ આ જોઈ લો, સારી કે બધી ભેંસો અહીંયા બસો બસો ભેંસ છે, બસો ત્રણસો ભેંસ જોઈ શકો છો. આ બધા ગુવાથી ઊભા છે, ગોળિયા ભેંસું ચાર્યા વાળા. આ જોઈ શકો છો, આ જોઈ શકો છો, પાડો અને ભેંસ બે લડે છે. બુલ જોઈ શકો છો, બંની ક્વોલિટી સારી ક્વોલિટી. તમને સારી ક્વોલિટી લાગે તો કોમેન્ટમાં લખી શકો છો તમે. અને ચાલો આગળ અતિ સુંદર તમને કટડી બતાવું. આ જોઈ શકો છો સારી ભેંસ. આ જોઈ શકો છો બન્ની નસલ, એકદમ બની ભેંસ. હ હેલો દોસ્તો, હવે આપણે રમજન હિંગોરજાની આપણે જોટી જોવા જવાના છીએ. તો રમજન હિંગોરજાની આ ભેંસું અહીંયા ચરે છે. રમજન હિંગોરજાની રમજન હિંગોરજાની એક જોટી જબર છે. આમ તો બધી સારી જ છે ક્વોલિટી. આ રમજનભાઈ છે. કેમ રમજનભાઈ, મજામાં?
મજામાં. રામ રામ.
હે રામ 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 રામ. બતાવો તમારી જોટી બતાવો.
એક નાનકી આવી રહી.
હા, આ પણ જોઈ જોઈ શકો છો તમે,
અસલ ક્વોલિટી આવી રહી.
અસલ ક્વોલિટી છે હો. કેટલા વર્ષની છે?
બે વર્ષની.
હમ હમ
એમ છે.
બે બરોબર, બહુ સારી છે, જોઈ શકો છો. પ્યોર બની. તો હાલો દોસ્તો, આ જોઈ શકો છો સારી ભેંસા તમે. આવી ભેંસો તમને ચાક જ જોવા મળશે, કોક સંજોગે જ જોવા મળશે તમને. તો હાલો દોસ્તો, અમારી ભેંસો તમને કેવી લાગી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. તો આજના માટે આટલું. બધા પશુપાલક મિત્રોને જય માતાજી.